સગીર દીકરીની આબરૂ લેવાના ઈરાદા સાથે છેડતી કરનાર આરોપીને ત્રણ વર્ષની સાદી કેદની સજા ફટકારવામાં આવી છે. સાથે સાથે પંદર હજાર રૂપિયાનો દંડ પણ કરવામાં આવ્યો છે. નડિયાદની સ્પેશિયલ પોક્સો અદાલત દ્વારા સજા ફટકારવામાં આવી. મિત્રતાનો લાભ લઈને આરોપીએ છેડતી કરી હતી. ભોગ બનનારને પરિચયનો લાભ ઉઠાવી ફરવા માટે લઈ ગયો હતો, જે આરોપીએ સગીરને લગ્ન કરવાની લાલચ આપીને તેની મરજી વિરુદ્ધ શારીરિક અડપલા કર્યા હતા, જેની ફરિયાદ મોડેથી કરવામાં આવ્યા બાદ તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસ દ્વારા કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી. ચૌદ દસ્તાવેજી પુરાવા અને તેર મૌખિક પુરાવાને ધ્યાનમાં લઈને કોર્ટે આરોપીને દોષિત ઠેરવ્યો હતો. સાથે સાથે ત્રણ વર્ષની જેલની સજા કરી હતી.
હું રાહુલ બ્રહ્મભટ્ટ, નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટ સરકારી વકીલ. આજ રોજ રાહતકર સાહેબની કોર્ટમાં સગીર દીકરીની આબરૂ લેવાના ઈરાદે છેડતી કરનાર આરોપીને ત્રણ વર્ષની સાદી કેદની સજા તથા પંદર હજારનો દંડ નડિયાદની સ્પેશિયલ પોક્સો અદાલતે ફટકારેલ છે. બનાવની વિગત એવી છે કે આરોપી સાહિલ ઇન્દ્રવદન અંબાલાલ પરમાર, જેણે ફરિયાદીની સગીર વયની દીકરી ભોગ બનનારને, જેની ઉંમર ચૌદ વર્ષ પાંચ માસ, આ દીકરીને સારા પરિચયનો ગેરફાયદો ઉઠાવી અને ભોગ બનનારને ફરવા લઈ જવાના બહાને નડિયાદ બસ સ્ટેન્ડથી પોતાના મોટરસાયકલ ઉપર આ આરોપી બેસાડી લઈ ગયેલ. ત્યાં મિત્રના ઘરે ઉત્તરસંડા મુકામે લઈ જઈ અને ભોગ બનનારને લગ્ન કરવાની લાલચ આપી ભોગ બનનારની મરજી વિરુદ્ધ શારીરિક અડપલા કરી છેડતી કરે કરેલ, જે બાબતે નામદાર કોર્ટે સજા કરી અને પોક્સો એક્ટની કલમ આઠના ગુનામાં ત્રણ વર્ષની સાદી કેદ તથા પંદર હજારનો દંડ, આરોપી દંડ ન ભરે તો વધુ ત્રણ માસની સજા, સાદી કેદની સજા આજ રોજ નામદાર કોર્ટમાં ફટકારેલ છે અને દંડની રકમમાંથી ભોગ બનનારને રૂપિયા દસ હજાર વળતર પેટે ચૂકવવાનો પણ હુકમ સાથે સાથે કરે છે અને સરકારશ્રીના ગૃહ વિભાગના પરિપત્ર મુજબ ભોગ બનનારને ચાલીસ હજાર વળતર પેટે ચૂકવવાનો પણ સાથે સાથે હુકમ કરેલ છે.